પણ અહીંયા આપણે બધા આપણે ગીતો ગાવા પણ લાભુ માની અહીંયા ઉપસ્થિત છે. સાક્ષાત આ મને જે ચાંદલો કરવામાં આવ્યો અને અહીંના પરચા તો બહુ આપણે ગણતરીમાં ગણાય નહીં એટલા પરચા છે માના. કળિયુગમાં જો હાજરા હજુર હોય તો માં મોગલ છે યાર. હા, અને એકવાર હું જે કહું છું એ ખોટું હોય ને તો એકવાર દિલથી, હાચા દિલથી સ્મરણ કરી દો. રાતના બાર વાગે, બે વાગે જો હાજરા હાજર આવીને આગળ ના ઊભી રહે ને તો મોગલ ના કહેવાય યાર. એટલે આ મને જે ચાંદલો કર્યો ને એ કાંઈ કંકુ કંકાબટી લઈને માં આવ્યા ચાંદલો કર્યો એવું નથી. મેં નજરે જોયું છે હો, આજે ચાંદલો દેખાય, માએ ખાલી આમ કર્યું છે આમ, અને ચાંદલો થયો છે. હા, એટલે આવા પરચા માના હોય અને હું ભાગ્યશાળી છું કે માના ચરણોમાં મને અહીંયા એના ગુણગાન ગાવાનો મોકો મળ્યો છે અને હું.